અપમાન અને ધમકીઓને પગલે દશનામ ગોસ્વામી મંડળે હારીજ મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી છે. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. Harij તાલુકામાં દશનામ ગોસ્વામી મંડળ દ્વારા મોટી સંખ્યામાં સમાજના સભ્યો, આગેવાનો અને યુવાનોએ મામલતદાર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પ્રદાન કર્યું છે. સમાજે આ પગલું તે સમયે ઉઠાવ્યું છે જ્યારે દશનામ ગોસ્વામી દ્વારા સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષાના ઉચ્ચારણ અને ધમકીઓ દેવામાં આવી હતી. મામલતદાર કચેરીમાં સમર્પિત આ આવેદનપત્રમાં તેઓએ યોગ્ય ન્યાયની માંગ કરી છે.
તારીખ પચીસ અગિયાર ને સોમવારના રોજ સમાજના જ આસ્તીનના સાપ એવા એક મહંત દ્વારા પોતાના જ સમાજનું હળહળતું અપમાન કરેલ છે. એના એ અનુલક્ષીને સમાજ કોઈ પણ ભોગે ચૂપ રહીને બેસવાનો નથી. આના અનુલક્ષીને અમે કોઈ પણ કરવું પડે એ તમામ કાર્યવાહી કરવા તત્પર છીએ. આજ રોજ મામલતદાર શ્રીને મળી અમે આવેદન પત્ર હારીજ ખાતે આપેલ છે.
જે આવેદનપત્ર જે આપવામાં આવશે, મહંતશ્રીને ન શોભે એવા ગોસ્વામી સમાજ વિરુદ્ધ બાપુ દ્વારા જે શબ્દ પ્રયોગ કર્યો છે, એ શબ્દ પ્રયોગ અમે તમામ દશનામ ગોસ્વામી, અમે હારીજ શહેર નહીં, હારીજ તાલુકો નહીં, પણ તમામ સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ ગુજરાત તરફથી આ શબ્દને વખોડી કાઢવામાં આવે છે. અને આ જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે એ શબ્દ પ્રયોગ વિરુદ્ધ તંત્ર દ્વારા મહંતશ્રી ઉપર કાયદેસરના પગલાં લેવાય એવી અમારી માગણી છે.
આ ઘટનાએ સમગ્ર સમાજમાં આઘાત અને દુઃખની લાગણીઓ ઊભી કરી છે. દશનામ ગોસ્વામી મંડળે જણાવ્યું કે અભદ્ર ભાષાના ઉપયોગથી આ સમાજની માનહાનિ થઈ છે અને આવી ધમકીઓ અમારી અસ્મિતા પર હુમલો છે.